વીમા જેન્ટ્રે ડ્રગ્સ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી 13 લાખ પડાવી લેનાર દંપતીને ભેસ્તાન પોલીસે ઝડપી પાડી છે સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા વીમા એજન્ટને એક્સપોર્ટ કંપનીમાં રોકાણ કરવાના રૂપિયા ડ્રગ્સમાં રોકાણ કર્યા હોવાની વાત કરી ડ્રગ્સમાં કેસમાં ફસાવી દેવાની ધમકી આપી તેર લાખ પડાવી લેવાયા હતા તો ઠગ દંપતી જેમાં વિક્કી જરીવાલા અને કૃષ્ણા વિક્કી જરીવાલ દ્વારા વધુ રૂપિયાની માંગણી કરાતા આખરે વીમા એજન્ટ દ્વારા પોલીસનો સંપર્ક કરાતા ભેસ્તાન પોલીસ દ્વારા વીમા એજન્ટને

અને આ ગુનાના આરોપી છે એમાં વિક્કી જરીવાલા આરોપી નંબર એક આરોપી નંબર બે ક્રિષ્નાબેન એક ના પત્ની એક દેબાશીસ ગ્લોબલ કંપનીનો કર્મચારી છે અને એક સેલ કંપનીના કંપ સેલ એશિયા કંપનીના મોબાઈલ નંબર બ્યાસી ડબલ જીરો તેર છત્રીસ અઠ્યાવીસ નો જે યુઝર જે છે એ છે હવે આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ ફરિયાદી વીમા એજન્ટ તરીકે કામ કરતા હતા અને આરોપી અને આરોપીના પત્ની એને ઘણા વર્ષોથી ઓળખતા હતા આરોપી અને આરોપીના પત્ની એટલે આ બંને આરોપીઓ વિક્કી ઝરીવાલા અને કૃષ્ણાબેન એ બંને ફરિયાદીને એવું કહ્યું કે આપણે ગાંધીધામ ખાતે એક ગ્લોબલ કંપની કરીને છે જે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરે છે અને એમાં જો તમે રૂપિયાનું રોકાણ કરશો તો તમને સારો વળતર મળશે પ્રોફિટ મળશે એમ કરી અને ટુકડે ટુકડે આંગળીયા મારફતે અને બેંક એકાઉન્ટ મારફતે દસ લાખ રૂપિયા જેવી રકમ આ ફરિયાદી પાસેથી બંને જે તે જગ્યાએ હતી આંગળીયા બેંક એકાઉન્ટ મારફતે આરટીજી મારફતે ટ્રાન્સફર કરેલી હતી દસ લાખ ની રકમ મોકલ્યા બાદ એક વખતે આરોપી ક્રિષ્ણા આ ફરિયાદી ઉપર વોઇસ મેસેજ આવ્યો અને એમણે એવું કહ્યું કે સુરત પતિ એટલે લઈ ગઈ છે અને આ બાબતે પછી ફરિયાદીએ રૂબરૂમાં આરોપી નંબર બે એટલે ક્રિષ્નાબેન જોડે વાતચીત કરી તો એમણે એવું કહ્યું કે એસઓજીની પોલીસ લઈ ગઈ છે અને મેં આ બાબતે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક મિસિંગની અરજી પણ આપેલી છે